Gujaratમાં સરકારી હોસ્પિટલોમાં બેડની સંખ્યા એક વર્ષમાં જ ઓગણીસ હજાર જેટલી વધી છે. કેન્દ્રીય આરોગ્ય મંત્રાલયે જુલાઈ બે હજાર ચોવીસમાં જાહેર કરેલી રિપોર્ટ નેશનલ હેલ્થ પ્રોફાઇલ બે હજાર ત્રેવીસ મુજબ રાજ્યમાં એકત્રીસ ડિસેમ્બર બે હજાર બાવીસની સ્થિતિએ સરકારી હોસ્પિટલોમાં ઓગણપચાસ હજારથી વધુ બેડ છે, જે ડિસેમ્બર બે હજાર એકવીસમાં ઓગણત્રીસ હજાર જેટલા હતા. પરંતુ આ દરમિયાન રાજ્યમાં સરકારી ડોક્ટરોની સંખ્યા નવસો ત્ર્યાસી ઘટી છે. ડોક્ટર્સની સંખ્યા છ હજાર નવથી પાંચ હજાર છવ્વીસ પર આવી ગઈ છે. ગામડામાં એક વર્ષમાં હોસ્પિટલ બેડની સંખ્યા બે હજાર એકસો પંચોતેર વધી છે, જ્યારે શહેરોમાં સત્તર હજાર પાંચસો ચુમ્મોતેર વધી છે, જે ગામડા કરતાં આઠ ગણાથી પણ વધુ છે. ગામડાના સામુદાયિક આરોગ્ય કેન્દ્ર એટલે કે સીએચસીમાં જનરલ ડ્યુટી મેડિકલ ઓફિસરની સંખ્યા નવસો અગિયારમાંથી નવસો એક, ચાલીસ સર્જન ડોક્ટર ઘટીને ચોત્રીસ, પીડિયાટ્રિશિયન બત્રીસથી ઘટીને ત્રીસ થઈ ગયા છે. બીજી તરફ પેરામેડિકલ સ્ટાફમાં પણ એકંદરે ઘટાડો થયો છે. Gujaratમાં અઢારસો ચાર પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર એટલે કે પીએચસીમાંથી ચૌદસો ચુમ્મોતેર અને ત્રણસો એકસઠ સીએચસીમાંથી ત્રણસો ચુમ્માલીસ ગ્રામીણ વિસ્તારમાં આવેલા છે. ગામડામાં પીએચસીમાં laboratory technician, nursing staff, pharmacist, health assistant અને વર્કરનો કુલ સ્ટાફ સાત હજાર નવસો ત્રાણુંથી ઘટીને છ હજાર આઠસો અગિયાર થયો છે, જ્યારે સીએચસીમાં પેરામેડિકલ સ્ટાફ ત્રણ હજાર અડતાલીસથી વધી ત્રણ હજાર અઠ્ઠાણું થયો છે. શહેરોમાં પીએચસીમાં નર્સિંગ સ્ટાફમાં છોતેરનો ઘટાડો થયો છે, જ્યારે લેબોરેટરી ટેકનિશિયનની સંખ્યા સુડતાલીસ વધી છે. સીએચસીમાં સ્ટાફ ચારસો ચૌદથી ઘટીને એકસો ચોવીસ થયો છે. ગામડાના સામુદાયિક આરોગ્ય કેન્દ્ર એટલે કે સીએચસીમાં એક વર્ષમાં દસ જનરલ ડ્યુટી મેડિકલ ઓફિસર, છ સર્જન, બે પીડિયાટ્રિશિયન ઘટ્યા છે, જ્યારે ઓબ્સ્ટેટ્રિશિયન્સ અને ગાયનેકોલોજિસ્ટ પાંચ વધ્યા છે. કુલ સ્પેશિયાલિસ્ટ ડોક્ટર એકસો પાંત્રીસથી ઘટી એકસો સત્યાવીસ થયા છે. પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર એટલે કે પીએચસીમાં કુલ સોળસો બાણું ડોક્ટર્સ છે, જ્યારે શહેરોના પીએચસીમાં ડોક્ટર્સ એકસો સોળ વધીને ત્રણસો બે થયા છે. સ્પેશિયાલિસ્ટ ડોક્ટર બાણુંથી વધીને અઠ્ઠાણું થયા છે.